હાલો પાલટી, કેમ છે? મોજ. રામ રામ અને સીતારામ ડાયરાને. તો કેમ છે બધા, મજામાં? આજે છે ચૈત્ર મહિનાની 14. 14ના દિવસે અમે દિવસના 3 વાગ્યા છે અને હાલીને જઈએ છીએ ઊંચા કોટડા. અને કાલે થાય છે પૂનમ, પૂનમનો મેળો છે અને આ બધી પાર્ટી આપણી હારે છે. હવે રસ્તામાં દેખાડશું હું શું છે યાર. હજુ ગોરા પૂજા થઈ, કેટલું હાલવાનું છે ઈ. હાલ્યા જાય છે ધીમે ધીમે.
ભાઈ, હું થાકી ગયો હોય, સુઈ ગયો હોય તો તમે બે મને હાંડિયો કરીને લઈ જાવ કે શું કરો?
એમાં એમ છે, અમે 108ને ફોન કરી દઈએ, બરોબર? ભાઈ સરકારી દવાખાને મોકલી દઈએ કે ભાઈ અને કહેતા હોય કે આને સારું થઈ જાય તો એને ઘર મોકલી દેજો, ત્યાં ખોટો ધક્કો ન ખાય, અમે જઈ આવજો.
અમે જઈ આવજો, બકી
હા, એ બકી જા, આવી જા.
નહીં મેળ આવવા યાર, તો નહીં આવતી. હા, કયો નહીં.
હા, યાર. આપણે તો હવે નળમાં પૂગી ગયા છીએ. આ નળ છે. આ શું છે ભાઈ? આને શું શું કહેવાય?
નળ કહેવાય, નળ.
હા, આપણે મવા પૂગી ગયા છીએ ને ભૂરા. આહા, હવે ધીમે ધીમે માણસો દેખાય છે. તમે હાઈવે રોડ જોઈ શકો છો, આપણી પાર્ટી છે.
છેક મવાની આજુબાજુથી શરૂ થઈ જાય છે કે ભાઈ બધા સેવા કરવામાં બધા મશહૂર થઈ જાય છે, બધા સેવા કરે છે, બધા અહીંયા જે નાસ્તો ખવડાવે છે, પીવડાવે છે પાણી. આ તમે જોઈશો ગાંડા કમાણા. આ ગાંડા કમાણાનું એ શરબત આપે છે. હવે મેંગોનું હોય કે એનું હોય એ ખબર નથી, આપણે પણ પીધેલું છે. છેલ્લે મજા આવી ગઈ છે પીવાની એમ.
ઊંચા કોટડામાં એન્ટ્રી થવા આવી ગઈ છે. તો સિસુડાને એવું શરૂ થઈ ગયું છે. આ બધું સિસુડા છે, માણસો હાલે જાય છે રસ્તામાં. આ વર્ષે લગભગ ઓછી ટ્રાફિક હશે, દરિયામાં હશે કદાચ. તો પાણીપુરીની લારીઓ બારીઓ બધું ધબધબાટી શરૂ થઈ ગઈ છે.
રોજ સવારમાં જાગીને આપણે મંદિર તરફ જવા નીકળી ગયા છીએ અને રસ્તામાં જોઈએ તમે ટ્રાફિક બહુ છે. આ વખતે તો ઓછું થાય, પણ દર વર્ષે બહુ ઝાઝું ટ્રાફિક હોય છે. ચૈત્રી પૂનમ હોય ને ચૌદસને દી અમે લઈને જઈએ છીએ ને પૂનમને દિવસે ત્યાં દર્શન કરવા માણસો બહુ ઉમટી પડે છે. સોશિયલ મીડિયામાં આપણે જે વારંવાર ડીકે અઘોરીનો આપણે જે જોઈએ છે ને વિડીયો તે આજે સાહેબ ચશ્મા ઠીક કરે છે, બધાને બતાવે છે. ડીકે અઘોરીની આ દુકાન છે, આ તમે જોઈ શકો છો, ડીકે અઘોરી મોબાઈલ એન્ડ ચશ્મા ઘર.